વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર નવના દાખલા જોઈશું સેક્શન સી માટે, જેમાં પહેલો દાખલો છે કે ચક્રીય ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો ઈ બિંદુએ છેદે છે. આ ચક્રીય ચતુષ્કોણ આપ્યો છે ને એના વિકર્ણો એસી અને બીડી કયા બિંદુએ છેદે છે? તો કે ઈ બિંદુએ છેદે છે. જો ડીબીસી, મતલબ ડીબીસી એટલે આ ખૂણો સિત્તેર અંશનો હોય અને બીએસી બીએસી એટલે આ ખૂણો ત્રીસ અંશનો હોય તો બીસીડી શોધો. બરાબર, બીસીડી એટલે આ ખૂણો શોધવાનો છે આપણે. કયો? કે આ બીસીડી ખૂણો શોધવાનો છે. પછી શું કહે છે કે જો એબી બરાબર બીસી હોય, મતલબ એબી અને બીસી બંનેના માપ કેવા છે? સરખા છે, બરોબર, બંને બાજુઓ સરખી છે, તો ઈસીડી ખૂણો શોધો. ઈસીડી એટલે કે આ ખૂણો, એ બંને ખૂણા આપણે શોધવાના છે. તો જોઈએ દાખલામાં કે અહીંયા સૌપ્રથમ તો આપણને માહિતી શું આપી છે? તો કે ચક્રીય ચતુષ્કોણ ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં એસી અને બીડી વિકર્ણો એસી અને બીડી વિકર્ણો ઈ બિંદુમાં ઈ બિંદુમાં છેદે છે. બરોબર. હવે હવે મિત્રો અહીંયા ધ્યાનથી જોજો કે અહીંયા દેખો ખૂણો ડીબીસી, બરોબર, ખૂણો ડીબીસી અને ખૂણો સીએડી, બરોબર, આ બંને ખૂણા બંને ખૂણા શું છે? એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે. બરોબર, આકૃતિ દેખાય છે મિત્રો? તો આ બંને ખૂણા શું થાય? એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા હોવાથી કેવા થાય? સરખા થાય. તો લખશો અહીંયા કે ખૂણો ડીબીસી બરાબર ખૂણો સીએડી, એક જ વૃત્તખંડમાં ખૂણા, બરોબર. અને એક જ વૃત્તખંડના ખૂણા હોય તો બંને ખૂણા કેવા હોય? સરખા હોય. પરંતુ આપણને અહીંયા પક્ષમાં ડીબીસીનું માપ કેટલું આપ્યું છે? સિત્તેર. તો સીએડી બરાબર કેટલું થાય? સિત્તેર થાય. તો લખશું કે ડીબીસી બરાબર ખૂણો સીએડી બરાબર સિત્તેર અંશ, કારણ કે પક્ષમાં ખૂણો ડીબીસી બરાબર કેટલો આપ્યો છે? સિત્તેર અંશ આપ્યો છે મિત્રો. હવે માટે શું થશે? ખૂણો સીએડી બરાબર સિત્તેર અંશ મળે. તો આપણને આ ખૂણા સીએડીનું માપ કેટલું મળ્યું? તો કે સિત્તેર અંશ મળ્યું. સીએડી એટલે કે આ ખૂણો થયો, એ કેટલાનો મળ્યો? સિત્તેરનો. હવે આપણને શું કીધું છે કે ખૂણો ખૂણો બીસીડી શોધવાનો છે, બરોબર? હવે આપણને ખબર છે કે ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો એંસી અંશ. હવે આ બે ખૂણા ભેગા કરી દઈએ એટલે આ બંને આખો ખૂણો મળશે. સિત્તેર વત્તા ત્રીસ એટલે કેટલો થાય? સો. સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો? એકસો એંસી. એકસો એંસીમાંથી સો બાદ કરીએ એટલે આ ખૂણો મળી જશે આપણને. તો લખીએ અહીં અહીં ખૂણો બી એ સી અને ખૂણો સી એ ડી આસન્ન કોણ હોવાથી ખૂણો બીએસી વત્તા ખૂણો સીએડી બરાબર, બરોબર? બીએસી એટલે આ ખૂણો અને સીએડી એટલે આ ખૂણો, બંને ખૂણા ભેગા કરીએ એટલે કયો ખૂણો બને? બી એ ડી ખૂણો મળે. માટે બરાબર ખૂણો બી એ ડી. ચલો, બીએસીનું માપ કેટલું છે? તો કે ત્રીસ. સીએડીનું કેટલું મળ્યું? સિત્તેર. બંનેનું ટોટલ કરીએ એટલે કેટલું થાય? સો થાય. માટે ખૂણો બીએડી કેટલો મળ્યો આપણને? સો અંશ મળ્યો મિત્રો. તો અહીંયા આ ખૂણો બીએડી કેટલાનો થયો? સો અંશનો થયો. હવે હવે મેં આગળ શું કીધું કે ચતુષ્કોણ કેવો છે? આપણને કીધું છે ચક્રીય ચતુષ્કોણ છે. ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ. તો લખીએ કે સામસામેના ખૂણા, ખૂણો બી એ ડી ને એની સામેનો ખૂણો છે ખૂણો બી સી ડી બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ. કૌંસમાં લખશું ચક્રીય ચતુષ્કોણ હોવાથી. ચલો, બીએડીનું માપ કેટલું છે? તો કે આપણને ઉપર જ મળ્યું છે સો, વત્તા બીસીડી શોધવાનો છે, બરાબર એકસો ને એંસી અંશ. સોને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? ખૂણો બીસીડી બરાબર એકસો એંસી માઇનસ સો. માટે ખૂણો બીસીડી કેટલો થાય? એકસો એંસીમાંથી સો જાય તો એંસી અંશ મળે. તો આપણો જે ખૂણો બીસીડી શોધવાનો તો એ કેટલા અંશનો મળ્યો? સો એંસી અંશનો મળ્યો. હવે હવે આપણને શું કહે છે કે એબી બરાબર બીસી હોય, બરોબર? આ એબી અને બીસીના માપ કેવા છે? સરખા છે. તો ઈસીડી ખૂણો શોધો. ઈસીડી એટલે કે આ ખૂણો શોધો. હવે આ બંને બાજુઓ સરખી છે, બરોબર? એટલે આ જો ત્રિકોણ એ બી સી બને છે આખો, બરોબર? આ બંને બાજુ સરખી છે તો સમાન બાજુઓના સામેના ખૂણા પણ કેવા થાય? સમાન થાય. તો આ ત્રીસનો હોય તો આ પણ કેટલાનો થાય? ત્રીસનો થાય, બરોબર મિત્રો? ચલો, તો પહેલાં એ લખીએ કે અહીં ત્રિકોણ એ બી સીમાં એ બી બરાબર બીસી હોવાથી ખૂણો બીએસી બરાબર ખૂણો બીસીએ થાય. કૌંસમાં લખશું કે સમાન બાજુની સામેના ખૂણા. બરોબર મિત્રો? માટે બીએસીનું માપ આપણને પક્ષમાં કેટલું આપ્યું છે? ત્રીસ અંશ. તો બીસીએનું માપ કેટલું થાય? ત્રીસ અંશ થાય. અહીંયા લખશું, કારણ કે પક્ષમાં શું આપ્યું છે? બીએસીનું માપ ત્રીસ અંશ છે, માટે ખૂણો બી એ સી બરાબર, સોરી, ખૂણો બી સી એ બરાબર કેટલા અંશ મળ્યા? ત્રીસ અંશ મળ્યા. તો અહીંયા આ ખૂણાનું માપ કેટલું થશે આપણે? બીસીએનું માપ ત્રીસ અંશ. હવે હવે બીસીએ ત્રીસ છે, બરોબર મિત્રો? તો અહીંયા દેખો, હું એને બીસીએ કહું અથવા બીસીઈ લખું, બરોબર? આટલે કારણ કે એસી પર જ બિંદુ ઈ આવેલું છે, તો આપણે એ ખૂણાનું નામ બીસીઈ લખી દઈએ. માટે ખૂણો બીસી બીસીઈ બરાબર કેટલું થાય? ત્રીસ અંશ થાય. તો આ ખૂણાનું માપ કેટલું મળ્યું આપણને? ત્રીસ અંશ મળ્યું. હવે હવે અહીંયા શું છે જુઓ મિત્રો, કે અહીંયા બી સી ઈ અને ઈ સી ડી બંને ખૂણા કેવા છે? આસન્ન કોણ છે. બંને ખૂણા કેવા છે? આસન્ન કોણ છે. અને આસન્ન કોણ હોય તો આ બંને ખૂણા ભેગા કરીએ એટલે આખો ખૂણો કયો મળે? બીસીડી મળે. બરોબર મિત્રો? તો લખીએ કે અહીં અહીં ખૂણો ઈસીબી અથવા બીસીઈ, બરોબર, અને ખૂણો ઈસીડી આસન્ન કોણ હોવાથી આસન્ન કોણ હોવાથી બંને ખૂણાનો સરવાળો કરીએ, એટલે કે ખૂણો ઈસીબી વત્તા ખૂણો ઈસીડી બરાબર આખો ખૂણો કયો થાય? ખૂણો બીસીડી થાય. ચલો, હવે બીસીડીનું માપ ઈસીબી આપણને મળ્યો છે, કેટલો મળ્યો છે? ત્રીસ. તો લખી દઈએ ત્રીસ અંશ. માટે વત્તા ખૂણો ઈસીડી શોધવાનો છે, બરાબર બીસીડીનું માપ કેટલું છે આપણી જોડે? ત્રીસ છે, સોરી એંસી અંશ છે, તો એંસી લખી દઈએ. માટે ખૂણો ઈસીડી બરાબર એકસો એંસી, ત્રીસ બરાબરની સામે જાય એટલે માઇનસ થઈ જાય. માટે ખૂણો ઈસીડી કેટલાનો મળે છે આપણને? પચાસ અંશ મળ્યો. તો મિત્રો આપણો જે બીજો ખૂણો શોધવાનો હતો એ પણ મળી ગયો. કેટલાનો મળ્યો? પચાસનો મળે છે. તો અહીંયા આપણો દાખલા નંબર એક પૂર્ણ થાય છે.
ત્યારબાદ આપણે આગળનો બીજો દાખલો જોઈએ કે રકમ શું છે કે જો એક વર્તુળની જીવા અને ત્રિજ્યા સમાન હોય તો વર્તુળની જીવા, એટલે મેં આકૃતિમાં દોરી છે, જુઓ મિત્રો, આ વર્તુળની જીવા છે અને આ એની ત્રિજ્યા છે, બરોબર? બંને તો આ બંને કેવી છે? સમાન છે. મતલબ આ ત્રણેય બાજુ કેવી થાય છે? એક જ વર્તુળની આ બંને ત્રિજ્યાઓ છે, એટલે બંને સરખે થશે ઓ એ અને ઓબી. અને એ બી અહીંયા આપણને આપ્યું કે વર્તુળની જીવા અને ત્રિજ્યા બંને સમાન છે, એટલે આ રીતને થયું. આ જીવાએ લઘુચાપ પરના બિંદુ આગળ અને ગુરુચાપના બિંદુ આગળ આતરેલો ખૂણો શોધો. તો લઘુચાપ એટલે આખો આ લઘુચાપ થયો, એ સી બિંદુ આગળ આતરેલો ખૂણો એટલે કે આ ખૂણો શોધવાનો છે. અને ગુરુ સોરી ગુરુચાપ આગળ એટલે કે ગુરુચાપ આ જે છે ગુરુચાપ સી આગળ જે ખૂણો બનાવ્યો એ શોધવાનો છે, અને લઘુચાપ ડી આગળ જે ખૂણો બનાવ્યો છે એ ખૂણાનું માપ શોધવાનું છે. તો લખીએ આપણે સૌપ્રથમ કે અહીં વર્તુળ કેવું છે? તો કે ઓ કેન્દ્રિત વર્તુળમાં ઓ કેન્દ્રિત વર્તુળમાં એબી જીવા અને ત્રિજ્યા ઓએ અને ઓબી સમાન છે, જે આપણને રકમમાં આપેલું. એટલે કે એટલે કે ઓએ બરાબર ઓબી બરાબર એબી થાય, બરોબર? જે આપણે ત્રણે ત્રણ બાજુઓ સમાન બતાવી છે. માટે માટે અહીંયા દેખો, આ ત્રણેય બાજુઓ સરખા છે, તો એનાથી સરખી હોવાથી આ બનતો ત્રિકોણ સમબાજુ ત્રિકોણ થાય. માટે ત્રિકોણ એ ઓ બી સમબાજુ ત્રિકોણ છે. માટે ત્રણેય ખૂણા કેવા થશે? સરખા. અને ત્રણેય ખૂણાનું માપ કેટલું થાય? સમબાજુ ત્રિકોણમાં ત્રણ ખૂણાના માપનું સર કેટલું થાય? સાહીઠ થાય. માટે અહીંયા ખૂણો એ ઓ બી કેટલો થશે? સાહીઠનો થશે. તો લખીએ માટે ખૂણો એ ઓ બી બરાબર કેટલો મળે? સાહીઠ અંશ થાય. માટે અહીંયા આનું માપ કેટલું મળ્યું? સાહીઠનું. હવે આપણી જોડે પ્રમેય નવ પોઈન્ટ સાત છે. પ્રમેય નવ પોઈન્ટ સાતમાં શું છે કે વર્તુળના કેન્દ્ર આગળ આતરેલો જે ખૂણો હોય એ એના બાકીના બીજા કોઈ પણ ભાગ આગળ જે ખૂણો બનાવે એના કરતાં કેવો હોય? બમણો હોય. એટલે કે અહીંયા સાહીઠ હોય તો અહીંયા કેટલું માપ હોય? ત્રીસ હોય. અહીંયા જે માપ હોય એના કરતાં ડબલ માપ કેન્દ્ર આગળ હોય. તો લખીએ વિધાન કે ખૂણો એ ઓ બી એટલે કેન્દ્ર આગળ જે ખૂણો છે એનું માપ કેટલું હોય? તો કે લઘુચાપ આગળ જે ખૂણો બનાવે એના કરતાં કેવો થાય? ડબલ થાય. તો ખૂણો એ ખૂણાનું નામ શું છે? એ સી બી. તો ખૂણો એ સી બી, બરોબર? કયા પ્રમેય પરથી લખ્યું? તો કે પ્રમેય નવ પોઈન્ટ સાત મુજબ. હવે એઓબીનું માપ આપણને મળ્યું છે, કેટલું મળ્યું છે? સાહીઠ અંશ બરાબર ટુ ખૂણો એસીબી. બેને બરાબરની સામે લઈ જઈએ, અહીંયા ગુણાકારમાં છે એટલે બરાબરની સામે જાય ક્યાં જાય? ભાગાકારમાં, બરાબર એ સી બી. છેદ ઉડાડીએ આપણે અહીંયા તો ત્રીસ દુ સાહીઠ, માટે ખૂણો એ સી બી બરાબર કેટલો મળ્યો? ત્રીસ અંશ મળે. તો આપણે ખૂણા એસીબીનું માપ કેટલું મળ્યું? બરોબર, ગુરુચાપ આગળ ત્રીસ અંશ મળ્યું. હવે હવે અહીંયા મિત્રો ધ્યાનથી જુઓ, આ જે આખો બને છે એ શું છે? ચક્રીય ચતુષ્કોણ બને છે, ચતુષ્કોણ એડીબીસી, બરોબર? એ શું છે? ચક્રીય ચતુષ્કોણ છે. તો લખીએ અહીં ચતુષ્કોણ એડીબીસી ચક્રીય ચતુષ્કોણ, ચક્રીય ચતુષ્કોણ હોવાથી, ચલો ચક્રીય ચતુષ્કોણ હોય તો આપણને ખબર છે કે સામસામેના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ. તો લખશો કે ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર એકસો ને એંસી અંશ. ચલો ખૂણો સી કેટલો મળ્યો છે? તો આપણને અહીંયા ત્રીસ અંશ મળ્યો છે, માટે ત્રીસ વત્તા ખૂણો ડી બરાબર એકસો ને એંસી અંશ. ત્રીસને બરાબરની સામે લઈ જઈએ એટલે ખૂણો ડી બરાબર એકસો એંસી માઇનસ ત્રીસ, માટે ખૂણો ડી કેટલો મળે આપણને? તો કે એકસો એંસીમાંથી ત્રીસ જાય એટલે એકસો પચાસ. માટે ખૂણો ડી એટલે કયો થાય? ખૂણા ડીનું આખું નામ શું છે? એડીબી. તો લખશું અહીંયા કે ખૂણો એડીબી બરાબર એકસો ને પચાસ અંશ મળે છે. તો આપણે ગુરુચાપ અને લઘુચાપ આગળ જે ખૂણા બને છે એ ખૂણાના માપ આપણે અહીંયા માગ્યા પ્રમાણે શોધ્યા છે. ત્યારબાદ આગળ જોઈશું ત્રીજા નંબરનો દાખલો. ત્રીજા નંબરના દાખલામાં શું છે? પાંચ સેન્ટીમીટર અને ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા બે વર્તુળો બે બિંદુમાં છેદે છે, બરોબર? અહીંયા પહેલું જે વર્તુળ મોટું છે પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું છે, એટલે અહીંયા મેં ત્રિજ્યા કેટલી લખી છે? પાંચ સેન્ટીમીટર. અને પી કેન્દ્રિત જે વર્તુળ છે એની કેટલી છે? ત્રણ સેન્ટીમીટર છે. શું કહે છે? બંને વર્તુળો બે બિંદુમાં છેદે છે, એટલે આ એક એ અને બી બિંદુમાં છેદે છે અને તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર ચાર સેન્ટીમીટર છે. મતલબ ઓ કેન્દ્ર અને પી કેન્દ્ર બંને વર્તુળ વચ્ચેનું અંતર કેટલું? ચાર સેન્ટીમીટર છે. તો સામાન્ય જીવાની લંબાઈ શોધો. તો આ જે સામાન્ય જીવા છે બંને વચ્ચેની, એની લંબાઈ શોધવાની છે. તો જોઈએ, તો લખીએ અહીંયા કે અહીં અહીં ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા પાંચ સેન્ટીમીટર તથા પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા ત્રણ સેન્ટીમીટર છે. ચલો, પછી શું કીધું કે બંને કેન્દ્ર વચ્ચેનું અંતર અંતર ચાર સેન્ટીમીટર છે. બરોબર મિત્રો? હવે હવે આપણને શું કીધું છે કે સામાન્ય જીવાની લંબાઈ શોધવાની છે. તો અહીંયા પી કેન્દ્રથી જ્યાં સામાન્ય જીવા છે ત્યાં સુધીની જે લંબાઈ છે એને હું એક્સ ધારું છું. બરોબર મિત્રો? તો અહીંયા લખશું કે ધારો કે ધારો કે પીએમ બરાબર એક્સ લેતા, એટલે કે નાના વર્તુળથી જીવાનું અંતર કેટલું લીધું? એક્સ લીધું. હવે જો અહીંયા હું એક્સ લઉં છું તો ઓએમનું અંતર કેટલું થાય? તો કે આખું જે ઓ અને પી વચ્ચેનું અંતર કેટલું છે? ચાર સેન્ટીમીટર છે. જો પીથી એમ સુધીનું અંતર એક્સ હોય તો ઓથી એમ સુધીનું અંતર કેટલું થાય? તો ચાર ઓછા, બરોબર? આ ચાર જે માપ છે એમાંથી હું આ એક્સ બાદ કરીશ એટલે મને આ અંતર મળી જશે. તો અહીંયા શું લખીશ? માટે માટે ઓએમ બરાબર ફોર માઇનસ એક્સ થાય. બરોબર મિત્રો? હવે હવે અહીંયા શું કીધું છે? તથા બીજું, તથા બંને કેન્દ્રો છે, બંને જીવા પર છે. હવે અહીંયા આપણે લંબ જેવું છે, બરોબર? આ લંબ છે કે નહીં એ ચકાસવાનું છે. તો અહીંયા એએમ અને બીએમના માપ કેવા છે? સરખા થશે. તથા એએમ બરાબર બીએમ થશે, કારણ કે આપણે બંને શું કરે છે? કેન્દ્રમાંથી પસાર થતી કોઈ જીવા, સોરી, કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને હંમેશા લંબમાં દુભાગે છે, એટલે એમ બરાબર બીએમ થશે. માટે ત્રિકોણ એ ઓ એમ બરાબર, સોરી, ત્રિકોણ એ ઓ એમમાં પાયથાગોરસનો નિયમ લગાડીએ, એટલે કે એ ઓ સ્ક્વેર, એટલે કે આ કર્ણનો વર્ગ બરાબર બે બાજુઓના વર્ગોનો સરવાળો. માટે એઓ સ્ક્વેર બરાબર ઓએમ સ્ક્વેર વત્તા એએમ સ્ક્વેર. ચલો, કિંમત મૂકીએ. તો હવે આપણે શોધવાનું શું છે? એએમનું અંતર શોધવાનું છે. તો એએમને કર્તા બનાવીએ. માટે એએમ સ્ક્વેર બરાબર ઓએ સ્ક્વેર, ઓએમ સ્ક્વેરને બરાબરની સામે લઈ જાય એટલે શું થઈ જાય? માઇનસ થઈ જશે, એટલે માઇનસ ઓએમ સ્ક્વેર. હવે કિંમત મૂકીએ બંનેમાં, તો એએમ સ્ક્વેર બરાબર ઓએ બરાબર કેટલા છે? તો કે ઓએ બરાબર પાંચ છે, તો પાંચનો વર્ગ ઓછા ઓએમ બરાબર કેટલા છે? ચાર માઇનસ એક્સનો વર્ગ. ચલો, હવે ચાર માઇનસ એક્સનો વર્ગ એટલે કે એ માઇનસ બીનો વર્ગ એટલે શું થાય? A square minus two A B plus B square થાય. તો અહીંયા આપણે સાદું રૂપ આપીએ, માટે પાંચનો વર્ગ પચીસ માઇનસ, ચલો, એ સ્ક્વેર એટલે કે ચારનો વર્ગ ઓછા ટુ એ બી, બરોબર, એટલે ટુ ફોર એક્સ થશે, વત્તા બી સ્ક્વેર એટલે કે એક્સનો વર્ગ. ચલો, એનું સાદું રૂપ આપી દઈએ આપણે, તો પચીસ માઇનસ કૌંસની અંદર સોળ ઓછા ચાર દુ આઠ એક્સ વત્તા એક્સ સ્ક્વેર થશે. હવે કૌંસને દૂર કરીએ તો પચીસ માઇનસ સોળ એક્સ માઇનસ માઇનસ પ્લસ આઠ x minus plus minus x square. ચલો, પચીસમાંથી સોળ જાય એટલે કેટલા રહે? નવ વત્તા આઠ એક્સ માઇનસ એક્સ સ્ક્વેર વધશે. માટે એએમ સ્ક્વેર કેટલું આવ્યું આપણી જોડે? તો કે નવ વત્તા આઠ એક્સ માઇનસ એક્સ સ્ક્વેર થયું. હવે આ થયો પહેલો ત્રિકોણ. હવે બીજા ત્રિકોણની વાત કરીએ તો ત્રિકોણ એપીએમમાં, બરોબર, એપીએમમાં કર્ણ એપીનો વર્ગ બરાબર એની બે બાજુઓના વર્ગોનો સરવાળો, તો કરીએ. તથા તથા ત્રિકોણ એપીએમમાં એપી સ્ક્વેર બરાબર એએમ સ્ક્વેર વત્તા એમપી સ્ક્વેર. ચલો, એપીનું માપ કેટલું આપ્યું છે આપણને? તો પહેલું આપણે એમાં શોધવાનું શું છે? તો એએમ શોધવાનો છે. તો લખીએ કે એએમ સ્ક્વેર બરાબર A P square minus M P square. આ એમપી સ્ક્વેરને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થઈ જાય? માઇનસ થઈ જાય. હવે એપી સ્ક્વેર કેટલું છે? તો કે આકૃતિમાં જુઓ મિત્રો, કેટલું છે? એપી ત્રણ છે અને એમપી કેટલું છે? એક્સ છે, એટલે કે ત્રણનો વર્ગ માઇનસ એક્સનો વર્ગ. માટે અહીંયા સાઈડમાં લખું છું, એએમ સ્ક્વેર બરાબર શું થશે? નવ માઇનસ એક્સ સ્ક્વેર. આને આપણે આપીશું બે નંબર અને જે પહેલાં એએમ સ્ક્વેર શોધ્યું એને આપીશું એક નંબર. હવે પરિણામ એક અને બે બંનેમાં જુઓ, એએમ સ્ક્વેર એએમ સ્ક્વેર બંને સરખા છે, એટલે કે એક અને બેને સરખાવતા, બરોબર, લખીશું એક અને બે પરથી અથવા સરખાવતા શું થશે કે એએમ સ્ક્વેર બરાબર એએમ સ્ક્વેર. ચલો, પરિણામ એકમાં એએમ સ્ક્વેર શું છે? નવ વત્તા આઠ એક્સ ઓછા એક્સ સ્ક્વેર બરાબર પરિણામ બેમાં શું છે? નવ ઓછા એક્સ સ્ક્વેર. ચલો, બરાબરની બંને બાજુ નવ નવ સરખા જ જતા રહેશે, minus x square minus x square જતા રહેશે, એટલે આઠ એક્સ બરાબર શું મળ્યું? શૂન્ય. માટે એક્સ બરાબર શું થાય? આઠને બરાબરની સામે એટલે જીરો ભાગ્યા આઠ એટલે કેટલા થઈ જાય? જીરો થાય. માટે અહીંયા એક્સ બરાબર કેટલા મળ્યા આપણને? શૂન્ય મળ્યા, બરોબર. હવે હવે શું છે કે આ એક્સની કિંમતને આપણે પરિણામ બેમાં મૂકશું કાં તો એકમાં મૂકો, જેમાં મૂક્યું હોય બંનેમાં સરખો જ જવાબ આવશે. તો લખીએ કે એક્સ બરાબર જીરોને સમીકરણ એક્સ બરાબર જીરોને બેમાં મૂકતા, તો બી બીજા નંબરનું શું હતું કે એમ સ્ક્વેર બરાબર નવ માઇનસ એક્સ સ્ક્વેર હતા. ચલો, એક્સની કિંમત કેટલી મળી? જીરોનો સ્ક્વેર એટલે કે નવ એમ સ્ક્વેર થાય, એટલે એમ બરાબર કેટલા મળ્યા આપણને? ત્રણ, ત્રણ મળ્યા, એટલે કે ત્રણ સેન્ટીમીટર થયું. તો એમની કિંમત કેટલી મળી આપણને? ત્રણ મળી. હવે અહીંયા આપણને પહેલાં જ લખેલું કે એમ બરાબર શું છે? તો કે એમ બરાબર બીએમ છે. તો લખીએ માટે એમ બરાબર બીએમ બરાબર શું થશે? ત્રણ સેન્ટીમીટર થશે. હવે દેખો, સામાન્ય એબી જીવા છે, બરોબર? એબી બરાબર એમ વત્તા બીએમ થાય, કારણ કે એબી એબી કે એબી રેખા કેવી જીવા કેવી રીતે બને છે કે એમ અને બીએમનો સરવાળો કરે તારે એબી આખી થાય, એટલે કે ત્રણ વત્તા ત્રણ એટલે કે છ સેન્ટીમીટર થાય એબી બરાબર. માટે એબી, હા, પણ અહીંયા શું એમ બીએમ કેમ ભેગા કર્યા? તો કે એબી સામાન્ય જીવા છે માટે માટે એબી બરાબર એમ વત્તા બીએમ એટલે કે ત્રણ વત્તા ત્રણ એટલે એબી બરાબર છ સેન્ટીમીટર. માટે એબી સામાન્ય જીવાની લંબાઈ કેટલી છે? છ સેન્ટીમીટર છે. અહીંયા આપણો જવાબ કેટલો આવ્યો? છ સેન્ટીમીટર આવે છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.